નમસ્કાર, અમારી news channel news for Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ માણાવદરની બેંકને તાળાબંધી કરતા ખેડુતો. 2019.20ના પાક વિમાની રકમ મંજૂર થઈ હોવા છતાં પૈસા આપતા હતા નહીં. બેંક ઓફ બરોડાને કરી તાળાબંધી. આપ પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો પહોંચ્યા હતા માણાવદર. બેંક મેનેજરે યોગ્ય જવાબ નહીં આપતા ખેડુતો વિફર્યા. બેંકને માર્યા તાળા. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. બાદમાં બેંક દ્વારા 25 તારીખના રોજ પૈસાની ચૂકવણું કરી આપવાની બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો.
Bank of Baroda, Bank of Baroda. जब जब सरकार डरती है, पुलिस तो आगे करती है। जब जब सरकार डरती है, पुलिस तो आगे करती है। जब जब सरकार किसानों को हैरान परेशान करती है तो पुलिस आगे होती है। जब जब किसानों को हैरान परेशान किया जाता है तब पुलिस आगे होती है।
ન્યાય આપો, ન્યાય આપો,
કિસાનોને ન્યાય આપો। ભારત માતા કી વંદે વંદે જય જવાન।
ગામ, આપનું નામ? ગામનું નામ? મારું ગામ મારું દગડ, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. હું અહીંયા અમે ખેડૂત બધા ભેગા થયા. બેંક ઓફ બરોડા એક મહિના દિવસ ત્યાં ધક્કા ખાઈ છે, પાક વીમો મળ્યો છે છતાંય આ લોકો દેતા નહોતા અને આ અમે બધા ખેડૂત ભેગા થઈ અને બેંક બંધ કરાવી છે અને છતાંય એની હવે અમને એવી બાંયધરી આપી છે કે 25 તારીખના અમે આપશું. હવે શું કરે છે આગળ અમે જોઈએ છીએ.
આજરોજ જુનાગઢ જિલ્લાના માણાવદર ગામે જે બહારપરાની અંદર આવેલી બેંક ઓફ બરોડા નામની જે બેંકની શાખા છે, જ્યાં અનેક ખેડૂતોના ખાતા છે, જે ખાતાની અંદર આમ તો 2019-20નો જે પાક વીમો હતો એ મંજૂર થયો હતો. સરકાર દ્વારા જે પાક વીમો મંજૂર કરવામાં આવેલો હતો એ અન્ય બેંકોની અંદર ખેડૂતોના એકાઉન્ટમાં જમા થઈ ચૂક્યો હતો, પણ આ માણાવદરની બેંક ઓફ બરોડામાં આ પાક વીમો છે એ જમા નહોતો થયો. ખેડૂતો વારંવાર ધક્કા ખાતા હતા, ત્યારે ખેડૂતોને ડરાવવા ધમકાવવામાં આવતા હતા અને કોઈ જ પ્રકારનો ચોક્કસ જવાબ નહોતો આપવામાં આવતો. ત્યારે આજે હું નવનીતભાઈ કાનગડ, મારી સાથે રાજુભાઈ બોરખતરિયા, હું પરેશ ગોસ્વામી અને અમે અનેક ખેડૂતો આજે સાથે મળીને અહીંયા માણાવદર ખાતે આવ્યા. એટલે શરૂઆતમાં બેંક મેનેજરને રિક્વેસ્ટ કરી, રજૂઆત કરી, ત્યાર પછી પણ અમારો મામલો સોલ્વ ન થયો એટલે આજે બેંકને તાળાબંધી કરવામાં આવી. તાળાબંધી કર્યા બાદ પોલીસને પણ બેંક દ્વારા બોલાવવામાં આવી હતી અને એ પછી અમારી બેઠક થઈ અને બેઠકની અંદર સુખદ અંત આવ્યો છે, જેની અંદર બેંક દ્વારા અને મેનેજર દ્વારા લેખિતમાં આપવામાં આવ્યું છે જે 1100 ખેડૂતોને જ્યાં પાક વીમાની રકમ આપવાની છે એ તારીખ 25 જુલાઈ 2025 સુધીમાં તમામ ખેડૂતોના ખાતામાં છે એ જમા કરી દેવામાં આવશે. એટલે આ રીતે આજનું જે આંદોલન હતું, જે તાળાબંધીનું આયોજન હતું, એનો સુખદ અંત આવ્યો છે અને આ વિસ્તારના તમામ ખેડૂતોની જીત થઈ છે. જય જવાન, જય કિસાન.